Panchmahal જિલ્લામાં કણજીપાણીમાં બોગસ લગ્ન નોંધણીનો મામલો. તલાટી અર્જુન, લગ્ન કરનાર યુવક યુવતી તેમજ સાક્ષી સહિત ગોર મહારાજ સામે ફરિયાદ નોંધાઈ. બોગસ લગ્ન નોંધણીના કેસમાં ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. યુવતીના પિતા અમૃત પટેલે આ મામલે ફરિયાદ નોંધાવી. 14 નવેમ્બરે ઊંઝાથી સ્ટેમ્પની ખરીદી કરવામાં આવી હતી. યુવતી, ગોર મહારાજ અને સાક્ષીઓના નામે 4 સ્ટેમ્પ ખરીદવામાં આવ્યા હતા. બપોરે 2:35 સ્ટેમ્પની ખરીદી થઈ અને બપોરે 4 કલાકે લગ્ન માટે દસ્તાવેજ રજૂ કર્યા. માત્ર 1 કલાક અને 25 મિનિટની અંદર લાંબા અંતરનો પ્રવાસ કરી લગ્ન નોંધવા મુશ્કેલ છે. આ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા કમલેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કમલેશ, પંચમહાલના કણજીપાણીમાં બોગસ લગ્ન થયા હતા અને એનો જે તલાટી છે એ સાથે સાથે લગ્ન કરનાર યુવક યુવતી અને ગોર મહારાજ છે, બધાની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. શું જાણકારી?
એસપીજી દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો હતો, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના તલાટી અર્જુન મેઘવાલ દ્વારા બોગસ રીતે લગ્ન નોંધવામાં આવ્યા હોવાનો જે ખુલાસો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે વિગતો સામે આવી હતી, જેમાં કૌશિક ગોસ્વામી નામની અને જયશ્રી પટેલ જે નામની યુવતી છે, આ બંનેના લગ્ન કણજીપાણી ગ્રામ પંચાયતમાં નોંધવામાં આવ્યા હતા. જેમાં જે વિગતો સામે આવી હતી તે મુજબ 14 નવેમ્બર 2025ના રોજ તેમને જે યુવતી છે તેણે હારીજ ખાતે લગ્ન કર્યા હતા. ત્યારબાદ ઊંઝા ખાતે 2:35 કલાકે સ્ટેમ્પ ખરીદવામાં આવ્યા હતા, જેમાં જયશ્રી પટેલ, સાક્ષી અને ગૌર મહારાજના નામે 4 સ્ટેમ્પની ખરીદી કરવામાં આવી હતી અને ત્યાંથી એટલે કે ઊંઝાથી કણજીપાણીનું અંતર લગભગ 250 કિલોમીટર કરતા વધુ છે અને તેમાં જે 7થી 8 કલાકનો રસ્તો છે અને આમ છતાં એકથી સવા કલાકમાં કણજીપાણી ગામે 4 કલાકે આ તમામ દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા હોવાની વિગત સામે આવી હતી અને ત્યારબાદ લગ્ન નોંધવામાં આવ્યા હતા. એટલે કે સમગ્ર જે દસ્તાવેજ હતા તેમાં છેડછાડ કરી અને બોગસ લગ્ન નોંધવામાં આવ્યા હોવાની વિગત સામે આવી હતી, જેને લઈને હવે જે યુવતીના પિતા છે અમૃત પટેલ, તેમણે ઊંઝા પોલીસ સ્ટેશનમાં જે કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી અર્જુન મેઘવાલ, યુવતી, લગ્ન કરનાર યુવક ગોર મહારાજ અને સાક્ષીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ તમામ લોકોએ દસ્તાવેજનો દુરુપયોગ કરી અને ખોટા દસ્તાવેજ બનાવી અને જે સરકારી કે હિન્દુ મેરેજ એક્ટમાં જે રજીસ્ટ્રેશન એક્ટની જે જોગવાઈઓ છે તે જોગવાઈઓનો ભંગ કરી અને ખોટી રીતે લગ્ન નોંધ્યા હોવાની વિગત દાખલ કરવામાં આવી છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી.
કમલેશ, આભાર આપનો જાણકારી આપવા માટે.